જો તમે પહેલીવાર બનાવતા હશો ને તો પણ એકદમ પરફેક્ટ અને પોચા રૂ જેવા બનીને તૈયાર થઈ જશે. તો આજે આપણે ઇન્સ્ટન્ટ રવાના ઢોકળા બનાવીશું. દાળ ચોખા પલાળવાની ઝંઝટ વગર બનીને તૈયાર થઈ જશે. તો ઇન્સ્ટન્ટ રવાના ઢોકળા બનાવવા માટે આ રીતે મેં ઝીણો રવો લીધો છે. તમારી પાસે જાડો રવો હોય તો ગ્રાઇન્ડિંગ જારમાં એડ કરીને ઝીણો કરી લેજો. 3 ચમચી બેસન, 1/4 કપ જેટલું ખાટું દહીં અને પાણી એડ કરીને લમ્સ ફ્રી બેટર તૈયાર કરીશું. બેટરને 10 મિનિટ રેસ્ટ આપીશું. એકદમ સરસ રીતે બેટર આ રીતે થીક થઈ જશે એટલે થોડું પાણી એડ કરીને એકદમ સરસ રીતે કરી લઈશું. આદુની પેસ્ટ, મરચાંની પેસ્ટ, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને મિક્સ કરી લઈશું. બેટર એકદમ સરસ રીતે થઈ જાય એટલે એની અંદર 1 ચમચી જેટલું તેલ એડ કરીશું અને મિક્સ કરી લઈશું. તેલ એડ કરવાથી ગળામાં જરાય ડૂચારો પણ નહીં રહે અને લાંબો સમય સુધી ઢોકળા છે આપણા સોફ્ટ રહેશે. એક પેકેટ ઈનો, થોડું એવું પાણી એડ કરીને પ્લેટને તેલથી ગ્રીસ કરીને બધું જ બેટરને એડ કરી લઈશું. ઉપરથી લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરીને 20 મિનિટ સુધી સ્ટીમ કરી લઈશું. ઢોકળા એકદમ સરસ રીતે ફૂલી પણ ગયા છે. હવે એને ઠંડા કરી લઈશું. ઉપરથી તેલ એડ કરીને એકદમ સારી રીતે ગ્રીસ કરી લઈશું. ઠંડા થઈ જાય એટલે મનપસંદ આકારમાં પીસીસ કરી લઈશું. એકદમ પોચા રૂ જેવા ઢોકળા તૈયાર છે. હવે 2 ચમચી તેલની અંદર 1 ચમચી જેટલી રાઈ, અડધી ચમચી જેટલા તલ અને કટ કરેલા લીલા મરચાં એડ કરી લઈશું. 10થી 15 મીઠા લીમડાના પાન વઘારને સારી રીતે ઉપર સ્પ્રેડ કરી લઈશું. લીલા સમારેલા ધાણા એડ કરીને સારી રીતે ટોસ કરી લઈશું. એકદમ પોચા રૂ જેવા ઇન્સ્ટન્ટ ઢોકળા તૈયાર છે. બંને ચટણી સાથે એને સર્વ કરીશું. તો તમે પણ ટ્રાય કરજો.